Ek sanvad ના માધ્યમથી હું Drkapilvyas. આજે મારે જે વાત કરવી છે મિત્રો, તે અંત સુધી ખાસ સાંભળજો. જીવનનું વાસ્તવિક સત્ય એટલે આ આજની મારી વાત આપ સૌના રૂવાડા ઊભા કરી દે એવી એટલે આજની આ મારી વાત. પિસ્તાલીસ હજાર કરોડની સંપત્તિ ધરાવનાર એક બિઝનેસમેનના અંતિમ શબ્દોનું, અવસાન થતા પહેલાના જે એમના છેલ્લા જે શબ્દો હતા તે આ આજની મારી વાતમાં કહેવાનો છું. હું બિઝનેસ જગતમાં સફળતાના શિખરે પહોંચ્યો છું, એ બિઝનેસમેન જણાવે છે. મારું જીવન બીજાની નજરમાં એક સિદ્ધિ છે, જોકે કામ સિવાય મારી પાસે કોઈ ખુશી નહોતી. પૈસા માત્ર એક સત્ય છે જેનો હું ઉપયોગ કરું છું. આ સમયે હોસ્પિટલમાં પથારીમાં સૂઈને અને મારી આખી જિંદગીને યાદ કરીને મને ખ્યાલ આવે છે કે મને જે ઓળખે અને પૈસા પર ગર્વ હતો તે મૃત્યુ પહેલા ઝાંખું અને નકામું થઈ ગયું છે. તમે તમારી કાર ચલાવતા અથવા તો પૈસા કમાવા માટે કોઈને ભાડે રાખી શકો છો, પરંતુ તમે કોઈના પીડાતા અને મરવા માટે ભાડે રાખી શકતા નથી. ખોવાયેલી ભૌતિક વસ્તુઓને આપ સૌને મળી શકે છે, પણ એક વસ્તુ એવી છે કે જે ખોવાઈ જવા પર ક્યારેય પણ મળતી નથી. મિત્રો, તેનું નામ છે જીવન. આપણે જીવનના ગમે તે તબક્કામાં હોઈએ, સમય સાથે આપણે એ દિવસનો સામનો કરીશું જ્યારે હૃદય બંધ થઈ જશે. તમારા પરિવાર, જીવનસાથી અને મિત્રોને ખૂબ પ્રેમ કરો, તેમની સાથે સરસ વ્યવહાર કરો, તેમની સાથે છેતરપિંડી ન કરો અને એમને બેઈમાની ન કરો. જેમ જેમ આપણે મોટા થતા જઈએ છીએ અને સમજદાર થતા જઈએ છીએ, એમ આપણને ધીમે ધીમે ખ્યાલ આવે છે કે આર ત્રણસો અથવા તો આર ત્રણ હજાર અથવા તો આર ટુ ફોર લેખની કિંમત, ઘડિયાળની જે કિંમત છે એ પહેરવાથી બધું એક જ સમય આપણને ચૂકવે છે. આપણી પાસે સોનું પર્સ હોય કે પાંચસોનું, અંદર મિત્ર બધું સરખું જ હોય છે. ભલે આપણે પાંચ લાખની કાર ચલાવીએ કે પચાસ લાખની કાર, એ કાર છે. રસ્તો અને અંતર એક જ છે અને આપણે એ જ મુકામ પર પહોંચીએ છીએ. હા, ચોક્કસપણે પ્રયત્ન કરવા જોઈએ, સપનાઓ જોવા જોઈએ, પણ સંતોષ સાથે એ કર્મ કરવું જોઈએ. તે દરેક વ્યક્તિની જવાબદારી છે. આપણે જે મકાનમાં રહીએ છીએ તે ત્રણસો ચોરસ ફૂટનું હોય કે ત્રણ હજાર ચોરસ ફૂટનું. એકલતા દરેકમાં સમાન છે. તમને ખ્યાલ આવશે કે તમારું સાચું આંતરિક સુખ આ દુનિયાની ભૌતિક વસ્તુમાંથી મળતું નથી. તમે ફર્સ્ટ ક્લાસ કે ઇકોનોમી ક્લાસમાં ફ્લાઇટ કરો, જો પ્લેન નીચે પડે તો તમે બધા જ મિત્રો નીચે જવાના. એટલે સપનાઓ ચોક્કસ જોઈએ, પણ સપનાઓની સાથે આપણે ચોક્કસથી કામ પણ કરીએ. એટલે જ હું આશા રાખું છું કે તમને ખ્યાલ હશે, તમારી પાસે મિત્રો, ભાઈઓ અને બહેનો છે, જેમની સાથે તમે ગપસપ કરો છો, હસો છો, ગાઓ છો, સુખેથી અને દુઃખની વાત કરો છો. આ જ સાચી ખુશી છે. જીવનની એક નિર્વિવાદ મિત્રો એ હકીકત પણ છે. તમારા બાળકોને માત્ર શ્રીમંત બનવા માટે શિક્ષિત ન કરો, તેમને ખુશ રહેવાનું પણ શીખવો. જ્યારે તેઓ મોટા થશે ત્યારે તેમને વસ્તુની કોસ્ટ નહીં પણ વેલ્યુની ખબર પડશે. જીવન શું છે એ સૌના માટે સળગતો પ્રશ્ન છે. જીવનને વધુ સારી રીતે સમજવા માટેના ત્રણ સ્થાનો છે. પહેલું એ હોસ્પિટલ છે, બીજું એ જેલ છે અને ત્રીજું અંતિમ સ્થાન એટલે કે સ્મશાન છે. હોસ્પિટલમાં તમે સમજી શકો કે સ્વાસ્થ્યથી સારું બીજું કંઈ નથી, ગમે તેટલા પૈસા હોય તો પણ નહીં. જેલમાં તમે જોશો કે આઝાદી કેટલી અમૂલ્ય છે. સ્મશાન ગૃહમાં તમને ખ્યાલ આવશે કે જીવન કંઈ નથી, જીવન એક રાખ સમાન છે. આજે આપણે જે જમીન પર ચાલીએ છીએ તે કાલે આપણી નહીં હોય. ચાલો હવેથી નમ્ર બનીએ. આપણને જે મળ્યું છે, જેટલું મળ્યું છે અને જેવી રીતે મળ્યું છે તેનો દરેકનો માટે ભગવાનનો આભાર માનીએ. શું તમને એવું લાગે છે કે આ મારી વાત દરેક મિત્રો સુધી પહોંચાડવી જોઈએ? અને તમે કહી શકો છો કે ભગવાન તેમને પ્રેમ કરે છે. અને સૌથી અગત્યની વાત, આપ સૌને કે આ મારી વાત જો ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. Thank you so much.